નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 21મી જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરનો ભવ્યાતિ ભવ્ય ભૂમિપૂજન સમારોહ યોજાયો, જેમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ જોડાયા.
શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ઇતિહાસનો સુવર્ણ દિવસ એટલે કે 21મી જાન્યુઆરી. આ ઐતિહાસિક દિવસે શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સમાજ સેવાની સુવાસ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે હંમેશા પ્રયાસો કરવામાં આવતા હોય છે. ત્યારે આ વર્ષે 21 જાન્યુઆરી 2024ના પાવન દિવસે શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા રાજકોટ શહેરથી 20 કિલોમીટર દૂર પડધરી તાલુકાના અમરેલી ગામે સર્વ સમાજના લાભાર્થે નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલની હાજરીમાં શ્રી ખોડલધામ મંદિર કાગવડ ખાતે શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરનો ભવ્યાતિભવ્ય ભૂમિપૂજન સમારોહ યોજાયો હતો. 21મી જાન્યુઆરીએ સવારે 7 કલાકે લોક ડાયરા સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી. લોક ડાયરામાં સમાજના 27 જેટલા કલાકારોએ હાસ્યરસ, સાહિત્યરસ અને ભજનની રમઝટ બોલાવી હતી. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાનું નરેશભાઈ પટેલ અને ટ્રસ્ટીની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. દીપ પ્રાગટ્ય બાદ દીકરીઓ દ્વારા ગણેશ સ્તુતિની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ ભૂમિપૂજન સમારોહમાં હાજરી આપવા ખોડલધામના આંગણે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાનું નરેશભાઈ પટેલ અને અન્ય ટ્રસ્ટીઓ દ્વારા સન્માનપત્ર અને પુષ્પમાળા પહેરાવીને સન્માન કરાયું હતું. આ સાથે જ સમારોહમાં ઉપસ્થિત વિવિધ મંચસ્થ મહેમાનોનું પણ ટ્રસ્ટીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના આ ભૂમિપૂજન સમારોહમાં સર્વ સમાજની દીકરીઓના હસ્તે કરવામાં આવેલા ભૂમિપૂજનની વિડીયો ક્લિપ દર્શાવવામાં આવી હતી. ત્યારબાદ ધ્રોલ કન્યા છાત્રાલયની બાળાઓ દ્વારા સરસ મજાની મા ખોડલના રથ સાથેની લાઈવ પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી.
શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે ખોડલધામને 7 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. 21 જાન્યુઆરી 2017ના રોજ મા ખોડલની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ખોડલધામના સંકલ્પ પૈકીનો એક સંકલ્પ એટલે આરોગ્ય. હાલ દેશ અને વિશ્વમાં માનવ જાતિને સૌથી વધુ સ્પર્શનાર રોગ કેન્સર છે, ત્યારે ખોડલધામે નિર્ણય લીધો કે એક ખૂબ જ અદ્યતન અને સર્વ સમાજ માટે કેન્સર હોસ્પિટલનું નિર્માણ કરવું. ત્યારે રાજકોટ નજીક 42.5 એકર જગ્યામાં સર્વ સમાજ માટે એક છત નીચે તમામ નિદાન અને સારવાર મળે તે માટેની કેન્સર હોસ્પિટલનું આજે ભૂમિપૂજન કરાયું છે. આ પ્રસંગે મા ખોડલને પ્રાર્થના કરું કે આ કેન્સર હોસ્પિટલના નિર્માણ કાર્યમાં ગુજરાત સરકાર, ભારત સરકાર અને સૌ લોકોનો સાથ સહકાર મળે અને ઝડપથી આ કેન્સર હોસ્પિટલ પૂર્ણ કરી લોકોની સેવામાં અર્પણ કરીએ. શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ભૂમિપૂજન સમારોહમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાયા હતા. તેમણે વર્ચ્યુઅલી સંબોધનમાં શ્રી ખોડલધામ મંદિરે રૂબરૂ આવવાની ઈચ્છા પ્રગટ કરી હતી. વડાપ્રધાને કહ્યું હતું કે આ વિશેષ અવસરે ખોડલધામની પાવનભૂમિ અને મા ખોડલના ભક્તો સાથે જોડાવવું એ મારા માટે સૌભાગ્યની વાત છે. જનકલ્યાણ અને સેવાના ક્ષેત્રમાં શ્રી ખોડલધામ ટ્રસ્ટે આજે એક મહત્વનું પગલું ભર્યું છે. શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના નિર્માણ કાર્ય માટે વડાપ્રધાને ટ્રસ્ટને શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે આજથી 14 વર્ષ પહેલાં શ્રી ખોડલધામ ટ્રસ્ટની સ્થાપના વખતે લેઉવા પાટીદાર સમાજે સેવા, સંસ્કાર અને સમર્પણનો સંકલ્પ લઈને ટ્રસ્ટની સ્થાપના કરી હતી. ત્યારથી લઈને આજ સુધી શ્રી ખોડલધામ ટ્રસ્ટે સેવા કાર્યોથી લાખો લોકોનું જીવન બદલવાનું કામ કર્યું છે. શિક્ષણ, કૃષિ અને સ્વાસ્થ્ય એમ તમામ દિશાઓમાં આપના ટ્રસ્ટે સારું કાર્ય કરવાનો સતત પ્રયાસ કર્યો છે. વડાપ્રધાને જણાવ્યું હતું કે મને વિશ્વાસ છે કે અમરેલીમાં બનવા જઈ રહેલી કેન્સર હોસ્પિટલ સેવા ભાવનાની મિસાલ બનશે. આ કેન્સર હોસ્પિટલના નિર્માણથી સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને ફાયદો મળશે. અંતમાં વડાપ્રધાને જણાવ્યું હતું કે અમરેલી ગામે બનવા જઈ રહેલી કેન્સર હોસ્પિટલ સર્વ સમાજની સેવાનું ઉદાહરણ બનશે. સાથે જ આ કાર્ય બદલ શ્રી ખોડલધામ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાના પૂર્વ દિવસે આસ્થાના કેન્દ્ર સમાન કાગવડની ધરા પર સ્થિત ખોડલધામ મંદિરનો સાતમો પાટોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. ગુજરાતનું એકમાત્ર મંદિર છે જેના પ્રવેશ દ્વાર પર દરરોજ રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવે છે.
દીકરીઓના હસ્તે કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન થયું છે અને સમાજ સેવા માટે દાતાઓ દ્વારા દાનની સરવાણી અને જે પણ સેવા મળી રહી છે તે બધું જ માતાજીના આશીર્વાદના ફળ સ્વરૂપે મળી રહ્યું છે. ખોડલધામના પ્રણેતા નરેશભાઈ પટેલ અને ટીમ હવે આરોગ્યધામના પ્રેરક બન્યા છે તે આપણા સૌ માટે આનંદની વાત છે. ઈશ્વરીય મદદ મળે ત્યારે જ આવા ભવ્ય આયોજનો પાર પડતા હોય છે. ખોડલધામ મંદિરે માત્ર પાટીદાર જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતના માઈ ભક્તોની આધ્યાત્મિક ચેતનાને નવી ઉર્જા આપી છે. ખોડલધામે સેવાકીય પ્રવૃત્તિથી જનસેવા એ જ પ્રભુ સેવાનો ધ્યેય સાકાર કર્યો છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે કેન્સરના દર્દીઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. આ રોગ થવા માટે વ્યસન ઘણા અંશે જવાબદાર હોય વ્યસનમુક્ત બનીને સ્વસ્થ સમાજનું નિર્માણ કરવા તેઓએ હાકલ કરી હતી. મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે સ્વસ્થ સમાજ જ વિકસિત ભારતનું નિર્માણ કરી શકશે. નરેશભાઈ પટેલ અને સમગ્ર ખોડલધામની ટીમને અભિનંદન પાઠવતા મનસુખભાઈ માંડવિયાએ કહ્યું કે સૌરાષ્ટ્ર વિસ્તારમાં કેન્સરના દર્દીઓને ઉત્તમ સારવાર મળે તે માટેનો આ પ્રયાસ સરાહનીય છે. આરોગ્યનો આ મહત્વનો પ્રકલ્પ શરૂ કરવા બદલ સમગ્ર ટીમને હું અભિનંદન પાઠવું છું. આરોગ્યની સેવા એ ઉત્તમ સેવા છે. આ પ્રસંગે રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે નરેશભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમે જે રીતે સમાજને આધ્યાત્મિક, શૈક્ષણિક અને આર્થિક ઉત્થાન માટે મા ખોડલના નેજા હેઠળ ભગીરથ કાર્ય કર્યું છે તેને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના દ્વારા જે કેન્સર હોસ્પિટલનું ખૂબ મોટું કાર્ય થવા જઈ રહ્યું છે તેનાથી સર્વ સમાજના દર્દીઓની ખૂબ મોટી સેવા થશે. આ ભૂમિપૂજન સમારોહમાં સમાજના દાતાઓ, શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટીઓ, શ્રી સરદાર પટેલ કલ્ચર ફાઉન્ડેશન રાજકોટના ટ્રસ્ટીઓ, શ્રી લેઉવા પટેલ સમાજ અતિથિ ભવન વેરાવળ સોમનાથના ટ્રસ્ટીઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડની વિવિધ સમિતિઓ જેમ કે શ્રી ખોડલધામ મુખ્ય સમિતિ, શ્રી ખોડલધામ મહિલા સમિતિ, શ્રી ખોડલધામ વિદ્યાર્થી સમિતિ, શ્રી ખોડલધામ શિક્ષણ પાંખ, શ્રી ખોડલધામ લીગલ સમિતિ, શ્રી ખોડલધામ મીડિયા સમિતિ, શ્રી ખોડલધામ કલાકાર સમિતિ સહિતની અન્ય સમિતિઓના કન્વીનર, તથા સહકન્વીનરો, કાર્યકરો, વિવિધ સોશિયલ ગ્રુપના હોદ્દેદારો, સદસ્યો, અટકથી ચાલતા પરિવારના હોદ્દેદારો, સદસ્યો, વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો, સદસ્યો, વિવિધ સામાજિક સંસ્થાના હોદ્દેદારો, સદસ્યો અને મોટી સંખ્યામાં સર્વ સમાજના ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી. સમારોહના અંતે સૌને મા ખોડલનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. શ્રી ખોડલધામ મંદિર કાગવડ ખાતે યોજાયેલા કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન સમારોહમાં 700 વીઘામાં અલગ અલગ દિશામાં 6 વિશાળ પાર્કિંગ તૈયાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પાર્કિંગથી લઈને સભાખંડ સુધી લોકોને પહોંચવામાં કોઈ અગવડ ન પડે તે માટે 4000 જેટલા સ્વયંસેવકોએ જવાબદારી નિભાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેવભક્તિ અને દેશભક્તિ બંનેની પ્રખર હિમાયત કરી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ આવી જ ભક્તિ, શ્રદ્ધા, પ્રતિબદ્ધતા અને સંકલ્પ શક્તિના ફળ સ્વરૂપે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં આવતીકાલે રામલલ્લા વિરાજમાન થવાના છે. રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાના ઉમંગ ઉત્સવના પૂર્વ દિવસે અહીં ખોડલધામમાં આદ્યશક્તિના અને રાષ્ટ્રભક્તિના અનેરા સંગમ અવસરના સાક્ષી બનવાની આપણને સૌને સૌભાગ્યશાળી તક મળી છે. સેંકડો વર્ષોમાં અયોધ્યાએ અનેક રાજાઓ, અંગ્રેજી શાસન અને આઝાદ ભારતની કેટલી સરકારો જોઈ, પરંતુ પ્રભુ શ્રી રામજીના પુનઃસ્થાપનનું નિમિત્ત આદરણીય વડાપ્રધાન શ્રી બન્યા છે. કરોડો ભારતીયોની આશા અપેક્ષા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરક ઉપસ્થિતિમાં આવતીકાલે પૂરી થવાની છે. રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાના પૂર્વ દિવસે સૌરાષ્ટ્રવાસીઓ માટે આસ્થાના કેન્દ્ર સમાન કાગવડની ધરા પર સ્થિત ખોડલધામ મંદિરનો સાતમો પટોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. ગુજરાતનું કદાચ એકમાત્ર મંદિર ખોડલધામ છે જેના પ્રવેશ દ્વારે રોજ રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવે છે. મા શક્તિ ખોડલ સ્વરૂપા 15 દીકરીઓ દ્વારા કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરનું ભૂમિપૂજન થયું છે. સમાજ સેવા માટે દાતાઓના દાનની સરવાણી અને જે પણ સેવા મળી રહી હોય, આ બધું જ આપણને માતાજીના આશીર્વાદના ફળ સ્વરૂપે મળી રહ્યું છે.
ખોડલધામના પ્રણેતા નરેશભાઈ અને ટીમ હવે આરોગ્યધામના પ્રેરક બન્યા છે, તે આપણા સૌ માટે આનંદની વાત છે. ઈશ્વરીય મદદ મળે ત્યારે જ આવા ભવ્ય આયોજનો પાર પડતા હોય છે. ખોડલધામ મંદિર પાટીદાર જ નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના માય ભક્તોની આધ્યાત્મિક ચેતનાને નવી ઉર્જા આપી છે, નવો જુવાળ જગાવ્યો છે. ખોડલધામે સેવાકીય પ્રવૃત્તિથી જનસેવા એ જ પ્રભુ સેવાનો ધ્યેય સાકાર કર્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો આપણને કાર્ય મંત્ર આપ્યો છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વની કેન્દ્ર સરકારે 10 વર્ષમાં શહેરી, ગ્રામ્ય દરેક વિસ્તારના વિકાસ, દરેક નાગરિકના કલ્યાણની નીતિ અપનાવી અને આપને એ જ પ્રમાણે 25 કરોડથી વધારે લોકોએ ગરીબી રેખામાંથી બહાર લાવ્યા છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરાવી છે. સરકારી યોજનાના લાભ અને માહિતી જન જન સુધી પહોંચાડવા મોદીની ગેરંટીવાળી ગાડી ફરી રહી છે. સરકારની વેલફેર સ્કીમના સેચ્યુરેશન માટે વિકસિત ભારતના સંકલ્પ સાથે રથ લોકોને લાભ આપી રહ્યો છે. ગુજરાતની 2 દાયકાની વિકાસ યાત્રાના સારથી પણ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જ રહ્યા છે. આવાસ, આરોગ્ય, ઉદ્યોગ, શિક્ષણ, કૃષિ સહિતના તમામ ક્ષેત્રમાં વિકાસ કરી ગુજરાત વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. ખોડલધામ જેવી સંસ્થાઓ સમાજમાં શિક્ષણ, આરોગ્ય સાથે કૃષિ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહી અને ચેરમેન શ્રી નરેશભાઈની આગેવાનીમાં સમાજ સેવા કાર્યોની સેવાધારા વહાવી રહ્યા છે. નિરોગી, સમૃદ્ધ, સુખી સમાજનું નિર્માણ રામ રાજ્ય તરફનું પ્રયાણ છે એમ હું સમજુ છું. પ્રભુ શ્રી રામ આવતીકાલે અયોધ્યા નિજ મંદિરમાં બિરાજમાન થવાના છે. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી માત્ર ભારત જ નહીં પણ દુનિયાભરના લોકો બનવાના છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ ઐતિહાસિક અવસરને વધાવી લેવાનું આહવાન આપણને કર્યું છે. આવતીકાલે દેશભરમાં વધુ એક દીપાવલીનો માહોલ હશે. ઘરે ઘરે દીપ પ્રગટ્ય થશે. પ્રભુ શ્રી રામનું સૌ ભક્તિભાવથી આવકારશે, આરાધના કરશે. રામના મૂલ્યો, રામની સેવા, રામના સંસ્કારો, રામનું શાસન, રામનો ન્યાય આ દેશમાં સર્વત્ર વ્યાપે, સૌ રામમય બને તેવી આપણી અભિલાષા છે. આ અભિલાષા પૂર્ણ કરવામાં આદ્ય શક્તિમાં ખોડલ સૌને સદા સહાયરૂપ બને તેવી પ્રાર્થના કરું છું. આ ભવ્ય ઉત્સવ માટે ફરી એકવાર ચેરમેન શ્રી નરેશભાઈ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી વિરમું છું. જય મા ખોડલ.
સંસ્થા દ્વારા બહુ મહત્વના કાર્યનો પ્રારંભ થઈ રહ્યો છે. કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન થઈ રહ્યું છે. દોસ્તો, કેન્સર એક એવી બીમારી છે જે બીમારી દાડે દિવસે વધી રહી છે. ગયા અઠવાડિયે WHOનો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનો એક રિપોર્ટ આવ્યો. આ રિપોર્ટ હું જોઈ રહ્યો હતો ત્યારે એમાં લખ્યું હતું કે દર વર્ષે 80 લાખ લોકોના વિશ્વની અંદર મૃત્યુ કેન્સરથી થઈ રહ્યા છે. આ કેન્સર એક એવો રોગ છે, સામાન્યતઃ લાઈફસ્ટાઈલના હિસાબે ફેલાતો રોગ છે. આ રોગ વ્યસનથી ઉત્પન્ન થતો રોગ છે, તમાકુથી ઉત્પન્ન થતો રોગ છે. દોસ્તો, દારૂ જેવા વ્યસનથી ઉત્પન્ન થતો રોગ છે. આ રોગની સામે આપણે અસરકારક પગલાં લઈ પણ શકીએ છીએ અને એટલા માટે આજના પ્રસંગે માં ખોડલના સાનિધ્યમાં જ્યારે આપણે બેઠા છીએ ત્યારે હું આપ સૌને વિનંતી કરીશ, દોસ્તો, લીકરનું વ્યસન હોય, દારૂનું વ્યસન હોય, તમાકુનું વ્યસન હોય, આ વ્યસનો પણ કેન્સરને નોતરું આપનાર હોય છે. આપણે વ્યસન મુક્ત થઈશું તો આપણે તો સ્વસ્થ રહીશું, સાથે સાથે આપણે સ્વસ્થ રહેશું તો સમાજ સ્વસ્થ રહેશે અને સ્વસ્થ સમાજ જ વિકસિત ભારતનું નિર્માણ કરી શકે. વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવો હશે તો દેશનો નાગરિક સ્વસ્થ રહે એ બહુ આવશ્યક હોય છે. અને એટલા માટે આદરણીય નરેશભાઈ અને ખોડલધામ સંસ્થા દ્વારા એક પ્રેરક પ્રયાસ થયો છે. આપણે પ્રાર્થના કરીએ ઈશ્વરને કે કોઈને કેન્સર ન થાય, પરંતુ કોઈને કેન્સર થયું હોય તો એનો ઈલાજ બહુ મોંઘો હોય છે. એને સસ્તો ઈલાજ મળે, ઉત્તમ ઈલાજ મળે, એ પણ નજીકની અંદર જ્યાં રહેતા હોય ત્યાં, રાજકોટ એના આજુબાજુની અંદર, સૌરાષ્ટ્રની ધરતી પર નજીકના વિસ્તારની અંદર એમને ઉત્તમ ઈલાજ મળે એના માટેનો પ્રયાસ મારી દ્રષ્ટિએ સરાહનીય પ્રયાસ છે. નરેશભાઈ અને એની ટીમને આપ સૌ વતી હું અભિનંદન પાઠવું છું. અને એમ પણ એમના સંકલ્પનો એક ભાગ છે. 7 વર્ષ પહેલા જ્યારે ખોડલધામનો શિલાન્યાસ કરવામાં આવ્યો ત્યારે એ કાર્યક્રમની અંદર હું ઉપસ્થિત હતો, ત્યારે સંકલ્પ દોહરાવ્યો હતો કે અમે ભવિષ્યની અંદર અહીંયા સાંસ્કૃતિક સ્થાન ઊભું કરીશું, અમે શૈક્ષણિક સંકુલો ઊભા કરીશું, અમે રાજ્ય અને દેશના વિવિધ શહેરોની અંદર સામાજિક પ્રવૃત્તિ માટેના કેન્દ્રો ઊભા કરીશું, અમે આરોગ્યલક્ષી સેવા ઊભી કરીશું. 3 કાર્યક્રમો, 3 પ્રકલ્પો એ પહેલા પ્રારંભ કરી ચૂક્યા છે અને આરોગ્યનો ચોથો પ્રકલ્પ ચાલુ કરવા બદલ હું વિશેષ અભિનંદન પાઠવું છું. દોસ્તો, સેવા એ આ દેશનો સંસ્કાર છે દોસ્તો. આરોગ્યની સેવા એ ઉત્તમ સેવા છે. અને સેવાના દ્વારા જ્યારે કોવિડ દરમિયાન હું દુનિયા સાથે વાત કરતો હતો ત્યારે દુનિયા મને પૂછતી હતી કે ભારત આવું કેમ કરી રહ્યું છે, આ થાળી વગાડવાનું મહત્વ શું, આ તાલી વગાડવાનું મહત્વ શું? અમારે ત્યાં ડોક્ટરો ડ્યુટી પર નથી આવતા, અમારે ત્યાં નર્સ ડ્યુટી પર નથી આવતી. 140 કરોડની જનસંખ્યાવાળો દેશ, તમે આ બધું જ કઈ રીતે મેનેજ કરી રહ્યા છો? ત્યારે મેં કહ્યું હતું, દુનિયામાં હેલ્થનું મોડેલ દુનિયાનું હોઈ શકે, દુનિયા માટે હેલ્થ, સ્વાસ્થ્ય એ કોમર્સ હોઈ શકે, પરંતુ ભારતની અંદર સ્વાસ્થ્ય એ કોમર્સ નથી. ભારત માટે સ્વાસ્થ્ય એ સેવા છે. આ અમારા સંસ્કાર છે. અને એટલા માટે કોઈને મદદની વાત આવે ને, કોઈને સહયોગ કરવાની વાત આવે ને, ત્યારે ભારતીય એ પોતાના પણ ભૂલી જાય છે અને બીજાને મદદ કરવા માટે લાગી જાય છે. આ સંસ્કારમાંથી આવા પ્રકલ્પો પેદા થતા હોય છે દોસ્તો. આ પ્રકલ્પો દ્વારા સેવા થતી હોય છે. અને આમ પણ પટેલોનો સ્વભાવ છે મદદરૂપ થવાનો, પટેલોનો સ્વભાવ છે સહકારથી કામ કરવાનો. સ્વામી સચ્ચિદાનંદે બહુ સારી વાત કરી હતી. સ્વામી સચ્ચિદાનંદે કોઈ પૂછ્યું કે પટેલનું કલ્ચર કયું? સ્વામી સચ્ચિદાનંદે કહ્યું કે પટેલનું કલ્ચર એ એગ્રીકલ્ચર છે. એગ્રીકલ્ચર એટલે ખેતી, ખેતી સાથે જોડાયેલો સમાજ એટલે પટેલ. અને બીજું પટેલોનું કલ્ચર એગ્રી વત્તા કલ્ચર, એટલે કે બીજા સાથે સહમત થવું, એગ્રી થવું, આ પણ પટેલોનો એક સંસ્કાર છે દોસ્તો. બીજા સાથે એગ્રી થવું, સહમત થવું, સહયોગ કરવો એ આપણા પરંપરાગત સંસ્કાર છે. અને આ સંસ્કાર આપણને શીખવું છે. આપણે ધરતીની અંદર જ્યારે નાખીએ છીએ ને, ત્યારે હાથ આપણે ઉપર રાખીએ છીએ અને દાણા નીચે વેરીએ છીએ. દાણા જ્યારે નીચે ધરતી માતા ઉપર પડે છે ને, ધરતી માતા અનેક ગણું પેદા કરીને એમાંથી આપે છે. પરંતુ પેદા પછી થાય છે, પહેલા આપણે વાવીએ છીએ દોસ્તો, આપણે હાથ ઉપર રાખીએ છીએ. અને આ સંસ્કારમાંથી જ્યાં સુધી આપણે પ્રેરણા લેતા રહીશું ને દોસ્તો, આપણી પ્રગતિને કોઈ રોકી નહીં શકે. આપણે માત્ર વ્યક્તિ તરીકે, આજે મહેમાન તરીકે કુંવરજીભાઈ આપણા વચ્ચે ઉપસ્થિત છે, મહેમાન તરીકે ઉદયભાઈ આપણા વચ્ચે ઉપસ્થિત છે, ભાનુબેન આપણા વચ્ચે ઉપસ્થિત છે. આપ અમારા મહેમાન છો. આપ સૌ સાથે હળીમળીને કામ કરવું અમારા સહકાર, અમારા સંસ્કાર છે. આમ પણ ખેતીની અંદર જ્યારે આપણે કામ કરતા હતા ત્યારે મોસમ હોય, સિઝન ચાલતી હોય, તો પાડોશીને ત્યાં ઢાલમાં જઈએ, પાડોશી આપણે ત્યાં આવીને કામ કરે, આપણે એને ત્યાં સાથે કામ કરીએ, સહકારથી કામ કરવું, આ આપણી કાર્ય સંસ્કૃતિ છે. અને એટલા માટે પરોપકારી વૃત્તિ એ આમાંથી આપણામાં ખીલી છે. હું તો એમ કહીશ કે પન્નાલાલ પટેલે એક સરસ નવલકથા લખી છે અને આ નવલકથાની અંદર માનવીની ભવાઈ, આ નવલકથાના આધારે એક ફિલ્મ બની છે. જ્યારે
21/1, 21 જાન્યુઆરીનો દિવસ લેવા પટેલ સમાજ માટે ગૌરવવંતો દિવસ રહ્યો છે. 21/1/2011થી ખોડલધામની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી અનેકવિધ કાર્યક્રમો ખોડલધામના આંગણે થયા છે. આજે 21 તારીખે રાજકોટ નજીક અમરેલી ખાતે ભવ્ય કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે આજે ખોડલધામ ખાતે લાખો લેવા પટેલ સમાજના ભાઈઓ બહેનોની હાજરીમાં આ કાર્યક્રમ થયો છે. હું માનું છું કે આ કેન્સર હોસ્પિટલ બનતા લેવા પટેલ સમાજ સહિત દરેક સમાજને આનો લાભ મળશે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ વર્ચ્યુઅલ માર્ગદર્શન આપવાના છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી લઈ અનેક સમાજના આગેવાનો, મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો છે. હું માનું છું કે 21 જાન્યુઆરી ખોડલધામનો દિવસ અને નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સમાજ જ્યારે ઉત્તરોત્તર પ્રગતિ કરતો ત્યારે ખોડલધામ આજે જે યશ કલગીમાં એક વધુ પીછું ઉમેરવા માટે જઈ રહ્યું છે.
નરેશભાઈ, અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અયોધ્યામાં એક દિવાળી કરતા પણ મોટો માહોલ અત્યારે દેશભરમાં છે, આપ કઈ રીતે જુઓ છો?
દેશવાસીઓ જે વર્ષો સુધીની એક રાહ જોઈ રહ્યા હતા કે અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિરનું નિર્માણ થાય અને એ દિવસ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના પ્રયત્નોથી આજે નજીક આવ્યો છે. આવતીકાલે 22 જાન્યુઆરીએ અયોધ્યા અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ છે અને દિવાળીથી પણ એક સારો માહોલ આજે સમગ્ર દેશની અંદર ગામડે ગામડે આજે રામ જન્મભૂમિ મહાઆરતી, રામ મંદિરમાં કાર્યક્રમો, બાઇક રેલી થઈ અને નાના ગ્રામ્ય વિસ્તારમાં પણ લોકો ધજા પતાકા લઈને અને એક બહેનોએ પણ રોડ રસ્તામાં ઘર આંગણે રંગોળી કરી અને દિવાળીથી પણ વિશેષ માહોલ ઊભો કર્યો છે. હું માનું છું કે એક અયોધ્યા ભવ્ય રામ મંદિર અને જે એક સપનું હતું એ ખરા અર્થમાં સાકાર થવા જઈ રહ્યું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.